DNTV, a leading local news channel of Vadodara.
શહેર નજીક આવેલ દેણા ગામમાં 25 કરોડ લીટર પાણી ક્ષમતાવાળો બફર લેક બનાવવા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં 2024માં એક જ વર્ષમાં જ્યારે ત્રણ વાર પૂર આવી ગયું ત્યારે લોકોનો ગુસ્સો સત્તાધીશો સામે સાતમા આસમાને જોવા મળ્યો હતો. ત્યારબાદ વિશ્વામિત્રીને પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી, સાથે જ વિશ્વામિત્રી કમિટીની પણ રચના કરવામાં આવી. ત્યારે શહેરના છેવાડે આવેલો દેણા ગામ ખાતે વડોદરા કોર્પોરેશનના હસ્તે બફર લેકની કામગીરી શરૂ કરવામાં આવી છે. બફર લેક એટલે પાણીનો સ્ત્રોત, તેમજ આ લેકમાં પાણીનો સંગ્રહ કરી શકાશે. આજવા સરોવરમાંથી છોડવામાં આવતું પાણીનો અહીંયા સંગ્રહ કરી શકાશે, જેથી વિશ્વામિત્રી પાણીમાં પૂરનું સંકટ ન આવે તે હેતુથી આ તળાવ ઊભું કરવામાં આવી રહ્યું છે. આ તળાવ સીઆરએસ ફંડમાંથી ઊભું કરવામાં આવી રહ્યું છે. આ તળાવમાં કુલ 25 કરોડ લીટર પાણીની ક્ષમતાવાળું આ તળાવ બનશે. દેણા ગામમાં આવેલી કોર્પોરેશનની 5 હેક્ટર જમીનમાં આ તળાવ બનાવવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, સમિતિના chairman Sheetal Mistry, municipal commissioner Dilip Rana તેમજ વડોદરા શહેરના કોર્પોરેટરો અને એન્જિનિયરોની ખાસ ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે આ બફર લેક 100 દિવસમાં પૂર્ણ કરવાની તૈયારી કોર્પોરેશન બતાવી રહ્યું છે. જો આ લેક 100 દિવસમાં પૂર્ણ ન થાય તો વડોદરામાં પૂર આવવાની શક્યતા બની રહી છે.
ભારત માતા કી. માત્ર ડમ્પર અને ડીઝલનો ખર્ચો આશરે 10થી 12 લાખ જેટલો જ આપવાનો રહેશે. બાકી તમામ ખર્ચો યંત્રમાન ઓટોમેટ કરશે.
ભારત માતા કી જય.
કંકુ તિલક કરીને આજથી વિધિવત રીતે અહીંયા કામગીરી શરૂ થશે અને બિલકુલ જે રીતે એક જ વર્ષમાં ત્રણ ત્રણ વાર પૂર આવ્યા બાદ કોર્પોરેશનને ભાન આવ્યું કે એક જરૂરી બફર લેક બિલકુલ નહીં, જગાડ્યા છે એમને. આ કામગીરી શરૂ આજથી કરી દેવાય, તે સંગ્રહ કરી શકાશે કે જેથી વડોદરાની વિશ્વામિત્રીમાં પાણી ન આવે, કારણ કે વિશ્વામિત્રીમાં પાણી આવે છે ત્યારબાદ.
થઈ રહ્યા છે વડોદરા મહાનગરના તમામ
અને માન્ય નવલાવાલા કમિટીએ જે સૂચનો કર્યા હતા એમાંનું એક સૂચન, ઘણા બધા જે સૂચનો પૈકીનું એક સૂચન બફર લેક બનાવવાનું હતું. બફર લેક માટે આ દેણા જે જગ્યા છે જ્યાં વિશ્વામિત્રી અને સૂર્યા નદીનું કોન્ફ્લુઅન્સ થાય છે, એ જગ્યા પર અહીંયા લગભગ 5 હેક્ટર જમીનમાં બફર લેક બનાવવાનું આજથી શરૂ કર્યું છે. સીએસઆર એક્ટિવિટીમાં જેસીબી કંપની દ્વારા અહીંયા બફર લેક બનાવવાની છે. જોડે જોડે આ જે બફર લેક બનશે, પૂરમાં જે મિટિગેશન થશે, ઓછું પાણી શહેર તરફ જશે અને જોડે જોડે પાણીનો એક નવીન સ્ત્રોત ભવિષ્યમાં કોર્પોરેશન માટે ઊભો થશે. એ આશયથી આજે માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, દંડક સાહેબ અને અમારા બધા કાઉન્સિલર મિત્રોની હાજરીમાં આજે અહીંયા આનું ઇનોગ્યુરેટ કર્યું છે અને સમયાંતરે બીજા જે બધા પ્રોજેક્ટો છે વિશ્વામિત્રી લગત એ પણ શરૂ થશે.
કેટલા સમયમાં પૂર્ણ થઈ જશે?
આ લગભગ 2થી 2.5 મહિનામાં આખું 5 હેક્ટર એટલે કે 2 લાખ મીટર ક્યુબ માટી, એટલે એમાં 2 એમસીએમ પાણીનો સંગ્રહ થાય એ પ્રકારનું આયોજન આમાં કરેલું છે.